રાયડાની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કિસાન સંઘે ખેડૂત દીઠ 1350 કિલો ખરીદીનો ક્વોટા વધારવાની માંગણી કરી છે. તાલુકા કિસાન સંઘના આગેવાનોએ આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ અંગે રજૂઆત કરી હતી. ખાસ કરીને chanchal news સાથે વાત કરતા આગેવાનોએ જણાવ્યું હતું કે હાલમાં સરકાર દ્વારા જે ભાવે રાયડાની ખરીદી કરવામાં આવી રહી છે તે મસ્કરી સમાન છે. તેમણે સરકાર આ અંગે તાત્કાલિક નિર્ણય લઈને ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળે તે માટે રજૂઆત કરી હતી.
હા, મારું નામ પરસોત્તમભાઈ પોકાર, જિલ્લા ઉપાધ્યક્ષની જવાબદારી છે. અત્યારે જે આ રાયડાની ખરીદી બાબતમાં જે કાંઈ મસ્કરી સમાન ખરીદી અત્યારે થઈ રહી છે, મસ્કરી સમાન, કારણ કે અત્યારે 1350 કિલો એક ખાતા દીઠ લેવામાં આવે છે, એ મસ્કરી જ છે. તો અત્યારે આપણે જે kutch જિલ્લાની આપણે જો વાત કરીએ તો અત્યારે કોઈ પણ જણસના ભાવ સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની જો વાત કરતી હોય તો અત્યારે આ ખાલી એક રાયડોની ખાલી વાલ કે કપાસ કે આખું આખું વરસ અતિવૃષ્ટિમાંથી માંડ માંડ બેઠા થઈને જે બનાવવામાં આવ્યું, તો એની અંદર અત્યારે તમે સમજી લો કે 25થી 30% ભાવ છે, તો એ ખેડૂતો એની પોતાનો ઘર નિર્વાહ કેમ ચલાવશે એ પણ ખેડૂતોને એક વેદના છે કે મારો વ્યવહાર ક્યાંથી હાલશે. તો આ સરકારે ખેડૂતોની ચિંતા કરવી જોઈએ કે ઉત્પાદન કેમ થાય છે. અને જો સેટેલાઇટ જો સર્વે થતી હોય સેટેલાઇટ, તો અત્યારે આ લખાવાની કે પીડા ના હોય ત્યાંથી જ લખી નાખે કે આ સર્વે જો ટાઈમમાં થાય કે જ્યારે વાવેતર હોય ત્યારે. અત્યારે તો એનામાં પાક બીજો વવાઈ ગયેલો હોય અને એમાં તો કાંઈ દેખાય નહીં કે બીજો પાક હોય. તો માટે જો સર્વે થતી હોય તો એ ટાઈમ માટે સર્વે એની થવી જોઈએ અને ખરીદી પણ ટાઈમ માટે થવી જોઈએ, જો તો જ આ ખેડૂત બચી શકશે. ખેડૂત છે તો આ દેશ છે. અત્યારે ખેડૂત નથી પોસાતો તો રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને ખેતી કરે છે. તો અત્યારની પરિસ્થિતિ એવી છે કે જો ખેડૂતો જો અત્યારે જો હાથ ઊંચા કરશે તો દેશની હાલત શું થશે? તો એના માટે વહેલામાં વહેલી તકે આ રાજ્ય સરકાર જે છે તો વહેલામાં વહેલી તકે આ ખેડૂતોનું હિત ધ્યાનમાં રાખી અને વધારેમાં વધારે ખરીદી કરે એવી અમારી માંગણી છે. જો આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કલેક્ટરશ્રીએ પણ એમ કીધું છે કે હું તમારી વાત આજે ને આજે ને અત્યારે જ હું ત્યાં સરકારશ્રીમાં પહોંચાડીશ અને તમારી વતી હું પણ મારાથી બનતા પ્રયત્ન કરીશ. જો આની અંદર જો કાંઈ પણ આગળ પાછું જો થશે તો ખેડૂતોની અત્યારે, કારણ કે એનું આખો અતિવૃષ્ટિને એનામાંથી તો માંડ માંડ આપણા કને ઇંચમાં વરસાદ નહોતો પડ્યો, આપણા કને ફૂટમાં વરસાદ પડ્યો હતો, ઇંચમાં નથી પડ્યો. એનામાંથી જો પેદા થયું હોય અને જો આટલે સુધી આ થયું હોય અને આનામાં જો આ ભાવ હોય તો એ ખેડૂતો ક્યાંથી પોતાનું નિર્વાહ ચલાવશે? ને જો આમાં નહીં થાય તો અત્યારે કે ઘણા ખેડૂતોની પરિસ્થિતિ છે કે એની પાક ધિરાણ છે કે એ છે કે શેમાંથી ભરી શકશે, આ પરિસ્થિતિ છે. અત્યારે 1350 કિલોમાં ખરીદી કરે એ મસ્કરી જ છે.